મિત્રો, લેપટોપ સહાય યોજના જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એના માટે સરકારની એક સરસ મજાની યોજના છે. તો આ યોજના વિશે વિગતવાર માહિતી આપણે આ વિડીયોના મારફતે પ્રાપ્ત કરીશું. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, કેટલી સહાય મળવાની છે, કઈ રીતે અરજી કર્યા પછી કેટલા ટાઈમમાં એ આપણને સહાય મળવાની છે, તેની વિગતવાર માહિતી આપણે હવે જોઈએ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિવિધ ક્ષેત્રના વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ સાથે જોડવા અને આર્થિક બોજ ઘટાડવા માટે લેપટોપ સહાય યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાના મુખ્ય પાસાઓ આપણે જોઈએ તો યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓને લેપટોપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવી. બીજું છે ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવું અને આર્થિક રીતે નબળા અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મેળવવામાં મદદ કરવી. તો આ ઉદ્દેશથી પણ સરકાર લેપટોપ સહાય યોજના ચલાવી રહ્યું છે. તો આપણને એમ થાય કે આમાં અરજી કોણ કરી શકે? તો ગુજરાતના કાયમી નિવાસી અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. બીજું, સામાન્ય રીતે ધોરણ 12 પાસ કરેલ અને કોઈપણ ડિગ્રી, ડિપ્લોમા, પ્રોફેશનલ અથવા ડિઝાઇન કોર્સમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ અરજી કરી શકે. કેટલાક કિસ્સાઓમાં 8મા અને 10મા ધોરણ પાસ કરેલા વિદ્યાર્થી પણ પાત્ર હોઈ શકે. તો મોટાભાગે 12 પાસને જ આ બધી સહાય છે મળતી હોય છે. આવક મર્યાદાની વાત કરીએ તો કુટુંબની વાર્ષિક આવક 1 લાખથી 6 લાખ સુધીની હોઈ શકે છે, જે યોજનાના ચોક્કસ પ્રકાર ઉપર આધાર રાખે છે. અને આ મુખ્યત્વે એસસી, એસટી અને ઓબીસી આ દરેક જાતિના વિદ્યાર્થીઓ માટે છે એ આ ખૂબ ઉપયોગી છે. ઉંમરની વાત કરીએ તો અરજદારની ઉંમર 18થી 30 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અગાઉ લાભ લીધેલ ન હોવો જોઈએ. શ્રમિકોના બાળકો માટે વિશેષ જોગવાઈ છે. ગુજરાત શ્રમ કલ્યાણ બોર્ડમાં ઓછામાં ઓછા એક વર્ષથી ફાળો આપતા શ્રમિકોના બાળકોને પણ લેપટોપ ખરીદવા માટે સહાય પ્રાપ્ત થાય છે. આ કિસ્સામાં ધોરણ 12માં 70% કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ અને લેપટોપ વિદ્યાર્થીના નામે ખરીદેલું હોવું જોઈએ નહીં. મળતો લાભ વિશે જોઈએ તો આ યોજના હેઠળ લેપટોપ ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં લેપટોપની કિંમતના 50% અથવા 25,000, જે ઓછું હોય તે સહાય તરીકે આપવામાં આવે છે, જ્યારે લેપટોપની મહત્તમ કિંમત 50,000 સુધીની હોઈ શકે.
અમુક યોજના હેઠળ 1.5 લાખ સુધીની લોન 6%ના વ્યાજ દરે 60 મહિનાના હપ્તામાં ચૂકવવામાં આવે છે, જેમાં 80% રકમ સરકાર દ્વારા ગ્રાન્ટ તરીકે અને 20% રકમ વિદ્યાર્થી દ્વારા ચૂકવવાની હોય છે. અને કેટલાક કિસ્સાઓમાં 40,000 સુધીની નાણાકીય સહાય પણ મળે છે, જેમાં 38,000 લેપટોપ માટે અને 2,000 અન્ય ખર્ચ માટે હોઈ શકે. આ રીતની યોજના પણ થઈ છે. જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, આધાર કાર્ડ વિદ્યાર્થીને વાલી બંનેના, ઓળખ કાર્ડ, જો શ્રમિક હોય તો ઠેકેદાર દ્વારા જારી કરાયેલ ઓળખ કાર્ડ, ગુજરાત શ્રમ કલ્યાણ ભંડોળ ખાતા દ્વારા જો લાગુ પડતું હોય તો, ધોરણ 12માની marksheet, professional design course allotment લેટરની નકલ, કોલેજમાં ભરેલી ફીની રસીદ, શ્રમ કલ્યાણ ભંડોળમાં નવીનતમ ચૂકવણીની રસીદ અને લેપટોપ ખરીદીનું માન્ય બિલ, રહેઠાણનો પુરાવો, બેંક ખાતાની વિગત, બોનોફાઇડ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર, આવક પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, પાન કાર્ડ, ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. આ બધું છે દસ્તાવેજ જરૂરી છે. હવે પ્રશ્ન એ થાય કે અરજી પ્રક્રિયા કઈ રીતની છે? તો વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન અરજી છે ને મોટાભાગે સન્માન પોર્ટલ એટલે કે સન્માન ગુજરાત ગવર્મેન્ટ ઇન અથવા ગુજરાત લેપટોપ સહાય પોર્ટલ દ્વારા કરી શકાય છે. પોર્ટલ પર નોંધણી કરો. જો પહેલેથી ન કરી હોય તો લોગિન માટે એક નોંધણી કરવાની છે. ત્યારબાદ એપ્લાય નાવ અથવા લેપટોપ સહાય યોજના વિકલ્પ પર ક્લિક કરો. અરજી ફોર્મમાં માંગેલી બધી વિગતો તમે કાળજીપૂર્વક ભરો. જરૂરી દસ્તાવેજ સ્કેન કરો અને અપલોડ કરો અને અરજીની સમીક્ષા કરીને સબમિટ કરો અને પ્રિન્ટ આઉટ લઈ લો. આ રીતે ઓનલાઈન છે. અને ઓફલાઈન અરજી કરવી હોય તો કેટલીક યોજનાઓ માટે અરજી ફોર્મ શાળા, કોલેજ અથવા સરકારી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરીને પણ ભરી શકાય છે અને સંબંધિત અધિકારીને રજૂ કરી શકાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, લેપટોપ સહાયની યોજના 25,000ની મર્યાદામાં, એટલે કે 50,000નો લેપટોપ તો 25,000 સુધીની તમને સહાય મળવાપાત્ર છે. તો 12 પાસ થઈને કોલેજના વિદ્યાર્થીઓ માટે ખૂબ મહત્ત્વની યોજના છે. આ યોજનાનો લાભ છે એ મોટાભાગના વિદ્યાર્થીઓ લઈ શકે એ માટે કઈ રીતે અરજી ફોર્મ ભરવું, કઈ રીતે વેબસાઇટમાં જવું, એ બધી જ માહિતી છે અહીં આપવામાં આવેલી છે. જો તમને સારું લાગ્યું હોય તો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીએ આવા જ નવા એક વીડિયો સાથે, નવા ટોપિક સાથે, જે તમને શિક્ષણમાં અને અન્ય ક્ષેત્રમાં ખૂબ મહત્ત્વપૂર્ણ સાબિત થાય.